નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આયુર્વેદની સૌથી શ્રેષ્ઠ અને સૌથી ગુણકારી ઔષધિ વિશે વાત કરીશું. તો તમે આ સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ જ ઔષધિ આપણને ઘણા એવા બીમારીઓની અંદર આપણને ઘણી એવી રાહત આપી શકે છે. તો આ ઔષધિનું નામ છે મિત્રો ગોરખમુંડી. તો એનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ એના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું અને કઈ કઈ બીમારીઓની અંદર એનો આપણે ઉપયોગ કરવાથી એ બીમારીઓ આપણના શરીરમાંથી જડમૂળથી એ દૂર થઈ જાય. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત હો અને તમને આવી જ આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરી અને જે કંઈ પણ બીમારી હોય એને દૂર કરવાની જો તમારી ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ અવનવી ઔષધિઓ, આયુર્વેદની ઔષધિઓ વિશે સંપૂર્ણ માહિતી પણ મળશે અને એનો ઉપયોગ કઈ રીતના કરવાનો, કયા સમયે કરવાનો, કઈ બીમારીઓની અંદર કરવાનો, એના વિશે સંપૂર્ણ માહિતી તમને મળતી રહેશે. તો ચાલો હવે આ ગોરખમુંડીનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ, કઈ કઈ બીમારીઓની અંદર કરી શકીએ એના વિશે સંપૂર્ણ માહિતી મેળવી લઈએ. તો આ ગોરખમુંડી છે મિત્રો, એનું આપણે સૌથી વધારે ઉપયોગ આપણે એનું પંચાંગ તરીકે થાય છે મિત્રો. એના ફળનો પણ ઉપયોગ થાય, એના પાનના રસનો પણ ઉપયોગ થાય, એના મૂળનો પણ ઉપયોગ થાય અને ખાસ કરીને ટોટલી આમ જોવા જઈએ તો પંચાંગ અને ચૂર્ણ એ સૌથી વધારે એનો ઉપયોગ આપણે ઘણી એવી બીમારીઓ છે એની અંદર આપણે ઉપયોગ કરી શકીએ. તો એના વિશે પણ આપણે જાણશું કે આ પંચાંગનો ઉપયોગ, આ ગોરખમુંડીનું જે પંચાંગ બને, પંચાંગ એટલે એનું મૂળથી લઈને આપણે ફળ સુધી, એના પાન સુધી ટોટલી એમ આખો છોડ એટલે એનું પંચાંગ બને. તો એનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ? તો મિત્રો, આ ગોરખમુંડી જે છે ઔષધિ એ ઘણી એવી બીમારીઓની અંદર આપણને રાહત આપે છે અને એનો ઉપયોગ પણ ખૂબ સરળ છે મિત્રો. તો મિત્રો, તમને આંખોની અંદર તકલીફ હોય, આંખોની અંદર દુખાવો થતો હોય, છાતીની અંદર બળતરા થતા હોય, તમને વાળ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, પેટની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ હોય, તમને બીજું કે આંતરડાની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ હોય, સોજો હોય, કબજિયાત સંબંધી તકલીફ હોય અને ઘણી એવી બીજી બીમારીઓ છે મિત્રો, એની અંદર પણ આ ગોરખમુંડી ખૂબ ઉપયોગી થાય છે. તો હવે સૌથી પહેલાં આંખોની અંદર આપણને તકલીફ હોય, આપણી નજર જો ઓછી હોય, આંખોની અંદર દુખાવો થતો હોય, આંખો લાલ થઈ જતી હોય, આંખોની અંદરથી પાણી નીકળતું હોય, તો એવા સંજોગોની અંદર આપણે એનો ઉપયોગ કઈ રીતના કરી શકીએ? તો એની અંદર સૌથી પહેલાં તમારી નજર જો ઓછી હોય, તમને જોવામાં જો તકલીફ પડતી હોય, તો તમે આ ગોરખમુંડી છે એના પાનનો રસ તમે આંખની અંદર 1થી 2 ટીપું તમે દિવસની અંદર નાખી શકો તો પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. અને આંખોની અંદર દુખાવો થાય તો પણ તમે એની અંદર એનો ઉપયોગ કરી શકો. અને ખાસ કરીને મિત્રો, આ ગોરખમુંડી છે એનું ચૈત્ર માસની અંદર એના તાજા ફળ આપણને મળી શકે.
તો એ જે ફળ છે એને તમે ચાવી અને ત્યારબાદ તમે થોડું એની ઉપર તમે પાણી પીઓ તો પણ તમને આંખોની અંદર જે તકલીફ થાય છે, આંખ સંબંધી રોગોની અંદર તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. અને વાળ સંબંધી જો તમને તકલીફ હોય, વાળ ખરતા હોય અને ઓછી ઉંમર હોવા છતાં પણ તમારા વાળ જો સફેદ થયા હોય તો એની અંદર આ ગોરખમુંડીનું આપણે પંચાંગ બનાવવાનું. પંચાંગ એટલે આપણે સૌથી પહેલાં એના વિશે માહિતી તો મેળવી જ. તો એની અંદર તમે પંચાંગ લઈ લો અને ભૂંગરાજનું ચૂર્ણ, બરાબર, ભૂંગરાજ જે છોડ આવે ને મિત્રો, એનું ચૂર્ણ સરખા ભાગે મિક્સ કરી અને તમે વાળ પર લગાવો એટલે તમારા જે વાળ ખરવાની સમસ્યા હોય અથવા તો સફેદ વાળની જે સમસ્યા તમને સતાવતી હોય તો એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. અને મિત્રો, ખાસ કરીને અત્યારના સમયની અંદર થાઇરોઇડની સમસ્યા વધી રહી છે, તો થાઇરોઇડની અંદર એ આ ગોરખમુંડી કઈ રીતના આપણને લાભ આપી શકે છે? તો થાઇરોઇડની અંદર આપણે એની જે ગ્રંથિ હોય છે એની ઉપર સોજો આવી જતો હોય છે મિત્રો, તો એ સોજો દૂર કરવાનું અને સોજો ઘટાડવાનું પણ કામ કરે છે. તો આ ગોરખમુંડીનું આપણે પંચાંગ બનાવવાનું અને ગળા પર એનો લેપ લગાવો તો તમને જે સોજો હોય થાઇરોઇડની અંદર, ગ્રંથિની અંદર, તો એની અંદર પણ એ ખૂબ રાહતનો તમને અનુભવ મળી શકે. અને તમને મિત્રો પેટ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, આંતરડા સંબંધી પેટની અંદર તમને બળતરા જેવો અનુભવ થતો હોય, ગરમીનો અહેસાસ થતો હોય, તો એવા સંજોગોની અંદર તમે એને મૂળ આવે ને મિત્રો, એના મૂળ વાટી અને તમે એનો કાઢો બનાવો, અડધો કપ જેટલો કાઢો બનાવીને તમે પીવો તો તમને પેટ સંબંધી તમામે તમામ તકલીફ દૂર થઈ શકે છે. એની સાથે બીજો મિત્રો ઘણા એવા ફાયદાઓ પણ છે, ઉપયોગ પણ છે, પણ ખાસ કરીને એનું આપણે પંચાંગનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ, તો તમે એનો ઉપયોગ અવશ્ય પણ કરજો મિત્રો. અને ખાસ કરીને મિત્રો, તમારા વિસ્તારમાં જો આ વનસ્પતિ હોય તો એને જરૂરથી તમે લાવી અને તમને એનો લાભ તમે મળી શકે. અને બીજો મિત્રો, માથું દુખતું હોય, માથા સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય ને, તો એની અંદર પણ તમે આ એનું પંચાંગનું ચૂર્ણ બનાવીને તમે ગાયના દૂધ સાથે પણ તમે પી શકો, બકરીના દૂધ સાથે પણ તમે પી શકો. અને કુષ્ઠ રોગોની અંદર પણ તમે આ ગોરખમુંડી છે એનો તમે ઉપયોગ કરી શકો. તો કુષ્ઠ રોગોની અંદર તમે પાંદડાની આપણે પેસ્ટ બનાવવાની, મલમ જેવી બનાવવાની અને એ તમે લગાવો એટલે કુષ્ઠ રોગોની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. તો મિત્રો, આ એક રીતે ગણીએ તો આયુર્વેદની સૌથી શ્રેષ્ઠ અને સૌથી ઉત્તમ અને લાભકારી આ જે ઔષધિ છે મિત્રો, આ છે ગોરખમુંડી. તો આપણે અવશ્યપણે આવી જ આયુર્વેદની જે ઔષધિઓ છે એના વિશે માહિતી મેળવવી જરૂરી પણ છે, જેથી કરીને આપણે ભવિષ્યની અંદર જરૂર પડે તો આપણે એનો ઉપયોગ કરી શકીએ. તો એના વિશે સંપૂર્ણ માહિતી પણ આપણે રાખવી ખૂબ જરૂરી છે મિત્રો. તો આ એના તમે ફળ જોઈ શકો છો મિત્રો.
તો ખાસ કરીને ચૈત્ર માસની અંદર એના તાજા ફળ થતા હોય છે. તો તમને આંખ સંબંધી જો મિત્રો તકલીફ હોય તો આ તમે ફળ એને ચાવી અને તમે એની ઉપરથી પાણી પી શકો તો એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકે. અને બીજું કે આપણને ઘણી વખત કમળો થતો હોય તો એની અંદર પણ આ ગોરખમુંડી લાભ આપી શકે છે. તો એની અંદર આપણે એનો પાંદડાનો રસ આપણે પી શકીએ તો પણ આ કમળો છે ને એ ધીરે ધીરે કરીને આપણા શરીરમાંથી ઓછો થાય અને એ ઉતરી જાય છે મિત્રો. એટલે માની લો કે આપણે પગથી લઈને માથા સુધીની તમામે તમામ તકલીફો આ ગોરખમુંડી દૂર કરે છે મિત્રો. તો એનું અવશ્ય આપણે એનું જાણકારી લેવી જરૂર છે મિત્રો, જેથી કરીને આપણે એનો લાભ લઈ શકીએ. જો જરૂર પડે તો અવશ્ય પણ એનો લાભ લેવો જરૂરી પણ છે, ઉપયોગ કરવો પણ જરૂરી છે મિત્રો. તો આજના વિડીયોની અંદર આ જ માહિતી મેળવી હતી કે ગોરખમુંડી જે છે મિત્રો, અને અત્યારે આપણે પહેલાં ઘણા પ્રમાણમાં જોવા પણ મળતી, પણ અત્યારે એનું આપણે ઓછું પ્રમાણ જોવા મળે છે. તો આજના વિડીયોની અંદર એ જ માહિતી મેળવી હતી કે ગોરખમુંડી આપણને કઈ કઈ બીમારીઓની અંદર એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો તમને માથું દુખતું હોય, તાવ આવતો હોય, પેટ સંબંધી તકલીફ હોય, કબજિયાત સંબંધી તકલીફ હોય, બરાબર, તો એની અંદર તમે એનો ખૂબ સરળતાથી ઉપયોગ કરી શકો. અને ખાસ કરીને એનું પંચાંગનું ચૂર્ણ એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો મળીએ બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો. અને મિત્રો, તમે જો કશે જવાનું થાય ને આ ગોરખમુંડી જો વનસ્પતિ તમને મળે તો અવશ્ય એને લઈ લેજો. એનું પંચાંગ બનાવીને તમે કોઈક બોટલની અંદર રાખી શકો, જેથી કરીને તમે એનો ઉપયોગ ઘરે બેઠા પણ કરી શકો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.